કેટલો મોટું ફાલુદો છે. એક પાર્સલ લેવાનું છે પપ્પા માટે, મમ્મી માટે. હું એકલો ખાવાનો હે ને મમ્મી? એકલો ખાવ? ના ના, હું એકલો, આપણે બે ભાગલા ભાગલા.
Hey guys, welcome to my channel. મેં આપકા છોટા સા નન્ના સા પ્યારા સા બચ્ચા શિવ ભાઈ. તો આવી ગયા છે નવો વ્લોગ લઈને. ગુડ મોર્નિંગ ગાઈસ. તો હમણાં તો ઉઠીને જીમ જઈને આવ્યો અને પાછો ઊંઘી ગયો થોડી વાર, કેમ કે ઊંઘ એટલી આવતી હતી મને. તો મેં જમવાનો ટાઈમ બી થઈ ગયો છે, તો ફ્રેન્ડની ત્યાં જવાનું છે. પણ ગાઈસ, અહીંયા એક તો વરસાદ બંધ નથી થતો, બંધ થયો છે પણ કાળું કાળું વાદળ થઈ ગયું છે, એના કારણે હવે જવાનો ટાઈમ પણ નથી મળતો મને. તો હમણાં જમવાનો ટાઈમ બી થઈ ગયો, જમવા બેસો છું. હમણાં સૂઈ જ ગયેલો. મમ્મી કે હાલ ચાલ જમી લે, એટલે જમવા બેવાનું છે. પેલો હજી સ્કૂલે ગયો નથી તો શું કરે છે ખબર? તો તે શાકભાજી લેવા ગયા છે, આવશે હમણાં થોડી વારમાં. તો આ જમવા બનાવ્યું છે, બટેકાનું શાક છે.
हे कढई कसम दाखवतो ती कढई कट कर.
કા આ ક્યાં
तुझे टाटा नुसती काळी काळी मेंदरी कढई आहे. थांब, ते नाही ते कट करून टाकते.
તે આવે કાંઈ, તે આવે કાંઈ.
टाटा नाही टाटाच वाढत नाही.
ગાઈસ, કઢાઈ કાળી કાળી છે, એમાં શું છે? હવે છે તો છે એમાં. મમ્મી તો બળી ગઈ છે.
वाळी નથી ગઈ હવે, રાહુલ ને તું કઈ ખાલી मलाई नको दाखवू.
ના મમ્મી, કાંઈ નહીં.
मोठा अवतार का.
હા મમ્મી, મારો તો લોગ આગળ પાસેથી કટ થાય, ખાલી અંદરનું કટ નહીં થાય. એમાં શું છે મમ્મી? આ તો હવે બળી ગઈ છે, એમાં શું છે? કંઈક હવે સાદામાં જીવે તો જીવે છે, એમાં કાળી ને પોળી ને ધોળી ને એવું બધું મમ્મી. તો છાશ, પાણી નાખવાનું, છાશ બનાવી, દહીંની, મરચાં છે અને શાક છે બટેકાનું.
એટલે જગ પાણી टाकायचं होतं ते.
આ મમ્મી યાર બહુ આ છે ને પેલું જે છે એ છે આપણી પાસે, તો લોકો પાસે તો આટલું નથી, આપણી પાસે છે તો ખરી આટલું. ચલો જમીએ.
ગાઈસ, હમણાં હું મારા ફ્રેન્ડની ત્યાં જવા નીકળ્યો છું અને વરસાદનું બહુ જ જબરદસ્ત વાતાવરણ થઈ ગયું છે. એવામાં હું નીકળું છું. 3:15 વાગ્યા છે હમણાં બપોરના અને વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, એકદમ ભક્કમ વાતાવરણ. મને લાગે છે હમણાં પડવાનો જ છે. રેનકોટ બેનકોટ કશું જ નથી આપણી પાસે. એણે મને ફોનમાં કીધું કે અહીંયા તો બહુ વરસાદ પડે છે, ત્યારે મારા ત્યાં કંઈ વરસાદ નહોતો એટલો બધો પડતો. તો હવે જોઈએ હવે કેમ પહોંચીએ છે આપણે એના ત્યાં. મકસદ છે આપણું પહેલાં પહોંચવાનું ત્યાં.
હમણાં વરસાદ બંધ થયો છે તો નીકળી જાઉં છું. હવે વરસાદ ચાલુ થાય ને તો લોચા પડે ને તો પાછું નીકળવાનું અઘરું પડી જાય. પણ પહોંચી તો ગયો. એકવાર વરસાદ રસ્તામાં નડ્યો, પણ થોડોક જ નડ્યો છે, વધારે નથી નડ્યો. એ ઉપરનો એરો બતાવેલો હમણાં લિફ્ટમાં. આ લિફ્ટમાં હું એટલે બહુ અઘરું કામ છે ગાઈસ, બહુ અઘરું એટલે બહુ અઘરું કામ છે. તો હવે ઘરે જાઉં છું. હવે જોઈએ, ભૂખ લાગી છે. એક પાર્સલ આપવા જવાનું છે મમ્મી સાથે, એ પણ આપવા જવાનું છે. એ તો 8 વાગે જવાનું છે, એટલે કોઈ ટેન્શન નથી. પણ હવે ભૂખ લાગી છે તો જોઈએ રસ્તામાં કંઈ મળે, કંઈ સારું એવું ખાવાનું તો ખાઈએ, કેમ કે એટલી ભૂખ લાગી છે ને પેટમાં ગુરુ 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 બોલે છે, એટલે ભૂખ લાગી છે, ખાઈએ.
વાતાવરણ પાછું છે એકદમ અંધારી ગયું છે, અંધાર અંધાર થઈ ગયું છે. મને લાગે છે વરસાદ આવે એવું લાગે છે, પણ વરસાદ નહીં આવે ને તો સારું. એટલે અમને રસ્તામાં કોણ મળ્યા ખબર? મામા.
મામા એટલે પોલીસવાળા મળ્યા. અમારા સુરતમાં છે ને સુરતી ભાષામાં એમ કે મામા મળે, પોલીસવાળાને પકડે ને ગાડીવાળાને કે મામા મામા ઊભા છે આગળ. મારી પાસે બધું જ છે, લાઇસન્સ છે, આરસી બુક છે, પણ બે વસ્તુ નથી ગાઈસ. એક તો વીમો નથી અને એક પીયુસી નથી મારી પાસે, એટલે મારી પાસે વાંધો છે. અને મારી પાસે બધું હોય ને તો બી મને બીક લાગે, ખબર નહીં ગાઈસ. મારું છે ને દિલ જ એવું છે કે મારી પાસે બધું હોય ને, મારો વાંક નહીં હોય ને, વાંક શોર્ટ ભાષામાં કહું ને, શોર્ટ સેન્ટેન્સમાં કહું તો મારો વાંક બી નહીં હોય ને તો બી મને બધી બીક લાગે, ખબર નહીં કે.
આવી ગયા છે. પંખો નહીં ચાલુ થાય, સોરી ગાઈઝ. નહીં થાય, ભૂત આવ્યું, ભૂત આવ્યું, નહીં થાય, સોરી ગાઈઝ. ગરમી છે ને, કેટલી ગરમી લાગે છે?
મને બીક લાગે.
ચાલ, કાં ગયો, કાં ગયો?
મને બીક લાગે.
ચાલ ચાલ ચાલ. છી છી ગંદરો, છી છી. ક્યાં જવાના, ક્યાં જવાના? હે, ફરવા જવાનો? કોની હારે, કોની હારે જવાનો? જા, પેલા પેલું લઈ આવ, જા પેલું પાર્સલ લઈ આવ, જા પેલું ખેંચી લાવ. પેલું આયરું હમે પેલું ને લઈ આવ, ખેંચી લાવ. હા હા, હે નહીં ઉચકા તું ઉચકી લાવ જા નહીં, તું ઉચકી લાવ ને તો તને લઈ જવા બાર.
એવડી કઢાઈ
ચાલ જા ફરવા. બોમ્બે છે એટલે બોમ્બે, અમરનાથ. તારા પપ્પા ગયેલા છે ને?
અમરનાથ ચાલ્યા અમર.
ગાઈઝ, હમણાં ફાલુદા ખાવા ઊભા છે, તો હું ને મમ્મી ફાલુદા ખાવા માટે ઊભા છે. એ કામ માટે આવેલા. કેટલો મોટું ફાલુદો છે. એક પાર્સલ લેવાનું છે પપ્પા માટે, મમ્મી માટે. હું એકલો ખાવાનો હે ને મમ્મી? એકલો ખાવ? ના ના, હું એકલો, આપણે બે ભાગલા ભાગલા. ચાલો ફાલુદો ખાઈએ. અહીંયા કોઈ ખાવા આવજો ફાલુદો. જોઈ લો, 5 ice cream વાળો છે ને ફાલુદો મળે, 5 ice cream બહુ જોરદાર આ ફાલુદો મળે. ભાઈ ખાવા આવજો. હું પ્રમોશન નથી કરતો પણ સારું ને એવું મસ્ત મળે છે.
ઘરે આવી ગયા છે અને ત્યાં હું એકવાર ice cream ખાઈને આવ્યો છું, પપ્પાને નહીં ખબર. તો ત્યાં મેં ખાઈ તો હવે અહીંયા ઘરે પાર્સલ લાવ્યા છે. પાર્સલમાં છે ને ગાઈસ લોચો થાય. ધીમે મમ્મી, બધું પેલું ચાલ. અરે આને કાઢો ને.
બધું સાંડેલો હાય રબર ખાલી એક કાઢ
અરે સાંજના નહીં ભાઈ, આ રબર આય, આ બી દૂસરા હે, એક કાઢો.
એક સમજલી.
હા બસ, હવે જો, હવે ઓપનિંગ. ઓ my God, બધું અંદર ચાલી ગઈ ice cream. મમ્મી હવે ચમચી લાવ, ઊભા રહો, ચમચી આપો.
અને ચમચી ને ચમચી.
ગાઈસ 4 ice cream, ઓ 4 કરી નાખ્યા મમ્મી, 4, 5ની જગ્યાએ 4 ice cream મૂકે.
હશે.
હા, 4 ice cream વાળો 80 રૂપિયાનો ફાલુદો ગાઈસ, 80 રૂપિયાનો. એટલો મોંઘો. આપણે પેલા 50-60માં ખાતા કે મમ્મી, હવે 80 રૂપિયાનો થઈ ગયો.
60 રૂપિયા.
60 રૂપિયાનો ખાતા ગાઈસ.
પહેલા 40 નીચે આવવું પડશે, આમાં ડીશમાં ઢોળાય છે.
પહેલાં 40, પછી 70, પછી 60, 80 એવું જ નહોતા ખાતા. હવે ખાવાના. આ તો કામ છે પપ્પા મારું દરરોજનું, એમ શું કરવાનું? ખાઈ લો, ચાલો ફાલુદો. પિક્ચર જોવે છે ઉરી. કેટલા વાગ્યા જોવા દો? 9:15 થઈ ગયા છે ગાઈસ. થોડી વારમાં સૂઈ જઈશું આજે થોડી વારમાં, કેમ કે ઊંઘ બહુ આવે છે એના કારણે.
સ્ટ્રો કુઠે ગયેલી?